બાકી અમે તો કાંઈ હે જ નહીં, જે કરવું એ કરે. અને મેં ખોલ આપી દીધી સમાધાન કરવા, એટલે બધા તમારે આપી દેવાની. શું કામ કે હમણાં નગરપાલિકા આપણે હળવદ નગરપાલિકા ગુજરાતમાં આવશે, જિલ્લા પંચાયત આવશે, તાલુકા પંચાયત આવશે, કોર્પોરેશન આવશે. જે પણ કામ થવાના છે કેન્દ્ર સરકાર આપણી છે, ગુજરાત સરકાર આપણીને ભંડોળ એ આપણે અંતે એને આપવાનું, અને એના કામ ક્વોલિટી થાય અને સારી રીતે કામ થાય એની જવાબદારી આપણા બધાની. જિલ્લામાં હમણાં જ હું આવતો હતો ચંદુભાઈ હારે અધિકારી સાથે મિટિંગ કરીને કેમ કાર્યકર્તાનું વજન રહીએ, કેમ ક્વોલિટી બને, કેમ શાંતિ રહીએ, બે છે. ખાલી રાજનીતિમાં એક કામ નથી. મને તો અતિ આનંદની વાત છે. હું સીતાફળ અહીંયા હતો, આગેવાનો શોખ હતા મને કે અમારા ચોકીદાર આવ્યા કે હવે ચોકી કેનાલના ચોકીદાર કીધા મને, પાણી પહોંચાડવાના કેનાલના ચોકીદાર કીધા. આ સર્ટિફિકેટ મેં તો હવે ચોકીદાર નહીં, હવે તો આપણે અધિકારીને બોલે સૂચના આપશે ભાઈ કઈ બગડતું બંધ કરો, પાણી પહોંચાડો, વારા કાઢો, જે કરો એ, વધારે પાણી છોડો, કેનાલ હરખી સાફ કરો. પણ આપણી બધાની જવાબદારી છે, આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે કે હવે 6 મહિનામાં જે ચૂંટણી આવે છે, જિલ્લા પંચાયત આપણી હોવી જોઈએ, તાલુકા પંચાયત આપણી જોઈએ, કોર્પોરેશન આપણી હોવી જોઈએ, અને સારી રીતે આ દેશના વડાપ્રધાન જ્યારે આપણી જવાબદારી જે હોય એ સૌરાષ્ટ્રની, એ સૌરાષ્ટ્રની જવાબદારી અમે બધા ધારાસભ્ય તરીકે હતા અને મંત્રી તરીકે જે સોંપી છે એને પૂરેપૂરી હું નિભાવી. અમારી જે ઓફિસ છે એ તમારી છે, ગમે ત્યારે આવવાનું, પર્સનલ કામ હોય તો આવવાનું, સરકારી કામ હોય તો આવવાનું, કામની આરા નથી. આપણા પાસે 24 કલાક છે, 24 કલાકમાં 16 કલાક કામ કરી શકીએ એમ છે. હવે માનો કે હું હવે મંત્રી થયો 2 દિવસ આવી, પેલા 4 દી રહેતો, એટલે કે 2 દી અમે 2 દીનો 4 દીનો હિસાબ દઈ દઈશ, 8 દૂ 16 કલાકમાંથી થઈ ગયો ને હિસાબ. મૂળ તો 8 જ કલાક હોય ને, આપણે જે કામે રાખીએ એ 7 કલાક મથે, અને હવે તો કલાક ઉપર ભાઈ. પણ તમને હું વિશ્વાસ આપું કે આપણો morbi જિલ્લો બધી બાબતમાં, ઉદ્યોગની દ્રષ્ટિએ, ખેતીની દ્રષ્ટિએ, શાંતિની દ્રષ્ટિએ, વિકાસના કામ સારા થાય એની દ્રષ્ટિએ સારામાં સારી રીતે આપણે નંબર 1 લઈ એવા સાથે મળીને પ્રયત્ન કરી. ભારત માતા કી જય, વંદે માતરમ. બાકી અમે તો કાંઈ હે જ નહીં, જે કરવું એ કરે. અને મેં ખોલ આપી દીધી સમાધાન કરવા, એટલે બધા તમારે આપી દેવાની. શું કામ કે હમણાં નગરપાલિકા આપણે હળવદ નગરપાલિકા ગુજરાતમાં આવશે, જિલ્લા પંચાયત આવશે, તાલુકા પંચાયત આવશે, કોર્પોરેશન આવશે. જે પણ કામ થવાના છે કેન્દ્ર સરકાર આપણી છે, ગુજરાત સરકાર આપણીને ભંડોળ એ આપણે અંતે એને આપવાનું, અને એના કામ ક્વોલિટી થાય અને સારી રીતે કામ થાય એની જવાબદારી આપણા બધાની. જિલ્લામાં હમણાં જ હું આવતો હતો ચંદુભાઈ હારે અધિકારી સાથે મિટિંગ કરીને કેમ કાર્યકર્તાનું વજન રહીએ, કેમ ક્વોલિટી બને, કેમ શાંતિ રહીએ, બે છે. ખાલી રાજનીતિમાં એક કામ નથી. મને તો અતિ આનંદની વાત છે. હું સીતાફળ અહીંયા હતો, આગેવાનો શોખ હતા મને કે અમારા ચોકીદાર આવ્યા કે હવે ચોકી કેનાલના ચોકીદાર કીધા મને, પાણી પહોંચાડવાના કેનાલના ચોકીદાર કીધા. આ સર્ટિફિકેટ મેં તો હવે ચોકીદાર નહીં, હવે તો આપણા અધિકારીને બોલાવીને સૂચના આપશે ભાઈ કઈ બગડતું બંધ કરો, પાણી પહોંચાડો, વારા કાઢો, જે કરો એ, વધારે પાણી છોડો, કેનાલ હરખી સાફ કરો. પણ આપણી બધાની જવાબદારી છે, આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે કે હવે 6 મહિનામાં જે ચૂંટણી આવે છે, જિલ્લા પંચાયત આપણી હોવી જોઈએ, તાલુકા પંચાયત આપણી જોઈએ, કોર્પોરેશન આપણી હોવી જોઈએ અને સારી રીતે આ દેશના વડાપ્રધાન જ્યારે આપણી જવાબદારી જે હોય એ સૌરાષ્ટ્રની, એ સૌરાષ્ટ્રની જવાબદારી અમે બધા ધારાસભ્ય તરીકે હતા અને મંત્રી તરીકે જે સોંપી છે એને પૂરેપૂરી હું નિભાવી. અમારી જે ઓફિસ છે એ તમારી છે, ગમે ત્યારે આવવાનું, પર્સનલ કામ હોય તો આવવાનું, સરકારી કામ હોય તો આવવાનું, કામની આરા નથી. આપણા પાસે 24 કલાક છે, 24 કલાકમાં 16 કલાક કામ કરી શકીએ એમ છે. હવે માનો કે હું હવે મંત્રી થયો, 2 દિવસ આવી, પેલા 4 દી રહેતો, એટલે કે 2 દી, અમે 2 દીનો 4 દીનો હિસાબ દઈ દઈશ, 8 દૂનો 16 કલાકમાંથી થઈ ગયો ને હિસાબ. મૂળ તો 8 જ કલાક હોય ને, આપણે જે કામે રાખીએ એ 7 કલાકમાં છે અને હવે તો કલાક ઉપર ભાઈ. પણ તમને હું વિશ્વાસ આપું કે આપણો morbi જિલ્લો બધી બાબતમાં, ઉદ્યોગની દ્રષ્ટિએ, ખેતીની દ્રષ્ટિએ, શાંતિની દ્રષ્ટિએ, વિકાસના કામ સારા થાય એની દ્રષ્ટિએ સારામાં સારી રીતે આપણે નંબર 1 લઈ એવા સાથે મળીને પ્રયત્ન કરી. ભારત માતા કી જય, વંદે માતરમ.